દ્વારકાધીશ, રાધે રાધે અને બધાયને શુભ સવાર. તો આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, હારી હારી હવાર પડી ગઈ છે. અને આ જો હજી હુતા હે, આને હુવા દ્યો અને આપણે જવાનું નીચે. તો અમે હવે હે ને અમારી પથારી બધી ઉપાડી લઉં અને ગોદડામાંથી બહાર નીકળી. તો હવે એમાંથી બહાર નીકળી અને મચ્છરદાની બાંધી હતી, કેમ કે મચ્છર ઉપર બહુ આવે છે ને એટલે. તો મચ્છરદાની કાઢી નાખી. અને જો ઊભા થયા ને તો અહીંયા ને ટ્રેક્ટર હાલતું હતું અને આંબા ને એવું બધું છે ને તો એ ખેતી કરતા હતા. અને આ હજી તો હજી ઉતા હતા. ગમે એટલું ટ્રેક્ટર હાલે તો એનો નીંદર ન ઉડે. અને અમે પછી મેલડીમાના દર્શન કરી લીધા સવાર સવારમાં. એના દર્શન થઈ જાય એટલે આખો દિવસ છે ને આ બહુ સારો જાય. તો અમે એના દર્શન કરી લીધા છે. અને આ બાજુ ટ્રેક્ટર બગલા જો કેટલા બધા છે. અને હું હવે બધું લઈ લીધું તો હવે જાઉં નીચે અને છોડવાની છે મચ્છરદાની, તો છોડી નાખી મચ્છરદાની ફટાફટ. મચ્છરદાની છોડીને આપણે આપણું કામ પૂરું કરીને આ ઉઠે ત્યારે આફોડા બીજું વધશે એ લેતા આવશે બધું નીચે, કારણ કે બપોર પછી બધો વરસાદ આવે તો નક્કી ન હોય તો ઉપર કોણ લેવા જાય. એટલે આ મચ્છરદાની હું છોડી લઉં અને બધું છે ને નીચે લઈને વયા જાય. એ હજી સૂતા હે, એને કીધું જાગો પણ જાગ્યા નહીં. મચ્છરદાની છોડ લઈશ એટલે જાગી જાય. તો એને કીધું હવે ઉઠો, સવાર પડી ગઈ ને માથે દી આવ્યો. ગુરુવાર હતો એટલે રજા હતી. તો હું તો એને મારા ગોદડા અને મારા ઓશિકાનું બ્લેન્કેટ લઈ લીધું અને બોટલ લઈ લીધી પાણીની, અને હું તો મારું બધું લઈ અને હવે જાઉં નીચે. એ ભલે હુતા, એ હેલા આવશે, એ આવશે ને ત્યારે. ચાલો હું હવે નીચે જાઉં. હવે જોઈ નીચે અર્જુન શું કરે છે. અર્જુન તો હે ને લગભગ તો ક્યારનો જાગી ગયો છે, કેમ કે એ હે ને વાંચવાનું હોય ને તો એ વાંચવા માંડ્યો હોય. તો હું નીચે આવી ગઈ અને જો એ માંડ્યો હે વાંચવા. તો શું વાંચે છે જોવો જોઈએ, શું વાંચતો હોય શું ખબર, વાંચે હે. તો એ વાંચતો હતો અને હું ઉપરથી આવી બ્લેન્કેટને એવું બધું લઈને. હવે એ બ્લેન્કેટને અંદર રાખી દે રૂમમાં. હવે રૂમમાં એ જો અંધારું છે તો એને હે ને પહેલાં બધું ઉપર મૂકી અને એને પડદો ખોલી નાખી તો એમાં થોડુંક અંજવાળું થાય અને બીજું બધું મૂકી દે, ખોટી હે ને લાઇટ બાળવી નહીં. તો એ બધું મૂકી દીધું. અને આ જો હવે ઓલા ઉપરથી હાલ્યા આવે છે, જો ઈ ઉપરથી આવી નીચે હુઈ ગયા. એ નો ઈ થયું જાગ્યા પણ હે ને એ કે ગુરુવાર હે તો આજનો દી તો હુવા દે, રજા હોય તો. તો આ ઉપરથી લઈને બધું ઢગલો નીચે કરી દીધું હે, કાંઈ એવું મૂકવાની જ ખબર પડે નહીં. મેં કીધું લાવ પંખો ચાલુ કરી દઉં, તો પંખો એને ચાલુ કરી દીધો ને તો એ હુઈ ગયા. અને હું આંટો મારવા આવી ગઈ બાયણે. તો બાયણે જો હવાર હવારમાં બધા દૂધની થેલીઓ હારી દુકાનેથી જાય હે. અને હું જાગી ગઈ તો જો આ સિક્યુરિટી ગાર્ડ જો હજી નેને ઊભા હે.
તો હવે મારે કરવાનું બ્રશ, તો હવે હું પહેલાં બ્રશ કરી લઉં અને બ્રશ લેતી આવું અને બાયણે આવીને કરું, એટલે ઓલા લોકોને બધાને ડિસ્ટર્બ ન થાય. તો હવે અમે કરશું બ્રશ. બ્રશ કરતી કરતી બાયણે જોતી, જો આને સુખનો સૂરજ ઉગી ગયો હે બેયને. તો એ ગાડી ઉપર બેસી ગયા હે બે. હવે જોઈ કોની ગાડી પહેલાં હાલે, ત્યાં સુધી હું હે ને બ્રશ કરી લઉં અને એ બે શું કરે હે એ જોઈ લઉં. તો હું ઉપરથી જોતી હતી ત્યાં તો ઓલી છોકરીની સાયકલ તો બાપા હાલી ગઈ હો, મારા ભાઈ તો રહી ગયા. તો એ નીચે ઊભો હતો અને ઓલી તો વહી ગઈ. તો હું મેં જો મોઢું ધોઈ નાખ્યું અને આવી ગઈ બાયણે, તો મોઢું લૂસી લાગી, મોઢું લૂછી ને પછી હે ને આપણે રાંધવાનું હે, રાંધીને અને આ બધા જાગે એટલે આપણે વાળવાનું છે. તો જો એ ઉઠી ગયા હે, પણ તોય હજી એમ નથી ઉઠ્યા, હજી ફોનમાં પડ્યા પડ્યા મથે. અને અર્જુન બાયણે વાંચે, એ આ ભલે ફોનમાં મથે, અર્જુન તો વાંચે. તો આપણે લઈ લીધી. હવે આપણું પહેલું કામ આ ઉઠીને હાવણી વાળીને પહેલાં હે ને ઘરનો કચરો સાફ કરવાનો, પછી એને આ બધાયને સાફ કરવાના, મારવાના. તો હાવણી લઈ લીધી. હાલો પહેલાં હે ને ફટોફટ વાળી લઈ અને વાળી પછી બીજા કામ પણ આપણે ઘણાય હોય ને. બસ આને તો ઉઠીને આ જ કામ હોય. તો જો કેટલો કચરો કાઢી નાખ્યો આખા ઘરમાંથી. હવે આનો કચરો કાઢ્યો, હવે આ બધાને મગજનો કચરો હમણાં તો સાફ કરવાનું ચાલુ કરવું હોય, આ થઈ જાય ને પછી. તો એ કચરો સાફ થઈ ગયો છે. અને હવે હે ને વાળતી વાળતી હે ને બાયણે એટલી આમ તડકો થોડોક લાગતો તો સવારનો હતો ને તોય. તો અર્જુન કહે કે હે ને હાલો તું સાનમુની તાર કામ કરવા માંડે. મેં કીધું હાલો ભાઈ, અમારું કામ તો અમે કરવા માંડી, તું તારું કામ કર. આ કામ હે ને વળાઈ ચોળાઈ ગયું ને આ કામ તો પગેથી જ કરવાનું. પગ લૂછણિયા હરખા મૂકવાના ને એ પગથી જ કરવાનું, હાથથી તો હે ને થાય નહીં પગ લૂછણિયા મૂકવાનું. તો એક પગ લૂછણિયો જે અંદર હતું તો એને હેને મૂકવાનું હતું, તો એને લઈ લીધું અને એ પણ હાથમાં લઈ અને નીચે મૂકી દેવાનું, હરખું પગેથી જ કરવાનું. હવે એ બધું થઈ ગયું વાળી ચોળ્યું. મેં હાલો હવે ઘરમાં જોયું ઓલા ગયા કે નહીં, તો એ ઉઠી ગયા હે. અને હાલો લાઇટું ને એવું બધું ચાલુ કરીને ને શેટીમાંથી એવું બધું અસ્તવ્યસ્ત કરી નાખ્યું હતું, તો આ આપણે બધું છે ને હરખું કરી નાખી. તો ઓછાળને હરખું કરી નાખ્યું અને મારે થોડુંક વાંચવાનું પણ હે, તો જો ચોપડાની બધું રાખ્યું હે. અને હવે એમાંથી ત્યાં મેં કીધું હાલો હવે પહેલાં હે ને બધું સાફ સફાઈ થઈ ગઈ, હવે આપણે નાહી લઈ. તો હે ને હવે જોતી હતી તો હવે કયા કપડાં પહેરું, પણ કાંઈ ખબર ન પડી. એક જોડી કાઢી લીધા જે હાથમાં આવ્યા એ. અને હવે જવાનું છે આપણે નાવા. તો આપણે નાવા જવાનું છે. ત્યાં સુધી હે ને અર્જુનને એ બે વાંચે કરે છે. અને મેં કીધું કે અરે ગરમી એટલી હતી, તો કીધું હે ને સવાર સવારમાં પહેલાં હે ને કચરો બચરો સાફ કરીને નાવા જવાનું. તો હવે આપણે નાહી ધોઈને આવી ગયા હે. જો એટલી વારમાં તું નાહીને આવી ગઈ અને હે ને માથું બાથું હે ને પલળેલું હતું, તો મેં કીધું હાલો પહેલાં હે ને કોરું કરી નાખી.
ને પછી તો આપણે તૈયાર થવાનું હોય, તો એને તૈયાર થવાનું કબાટ ખોલી અને એમાંથી એને આપણે પેલું કામ તો મારે ચાંદલો કરવાનું હોય, તો આપણે એને ચાંદલો કરી નાખી. મને ચાંદલા વગર તો ગમે જ નહીં. હાલો ભાઈ, આપણે ચાંદલો લાગી ગયો હોય અને હવે માથાનો હાઈવે શું કહેવાય એને, હા, સિંદૂર હેથો પૂરવાનો હોય તો આપણે હવે હેથો પૂરી લઈ. એટલે હાલો ભાઈ, આપણે તૈયાર થઈ ગયા. જો થઈ ગઈ ને તૈયાર? ઢાંકણું બંધ કરી દીધું ને કબાટે બંધ કરી દીધું. હવે જાય બાયડે, તૈયાર થઈ ગયા. આ બે શું કરે જોયું ત્યાં તો હાલ્યો નાહી ધોઈને આવી ત્યાં તો આ બે તો ખાવાય માંડ્યા. એટલી વારમાં તો ખાવાનું થઈ ગયું. હાલો આપણે કરવાના હે દીવાબત્તી, તો એ ભલે ખાતા, આપણે દીવાબત્તી કરી નાખી. સવાર સવારમાં એ કામ પહેલાં કરવું પડે ઉઠીને. તો દીવા કરી નાખ્યા હે અને માતાજીના દર્શન કરી લીધા સવાર સવારમાં. અને આ બેને અગરબત્તી કરી નાખી અને તુલસીમાં એક મૂકી દીધી ને એક વાં આપણે મંદિરમાં મૂકી દીધી. તો આવી ત્યાં તો લો એ બે તો ખાવાનું ચાલુ કરી દીધું હતું. મેં કીધું ખાઈ લ્યો ખાઈ લ્યો, અને હું તુલસીમાને પાણી નાખવા વહી ગઈ હતી છોડમાં. તો પાણી નાખીને આવીને ત્યાં તો એમ જો એ બે બે હાથે ખાતા હતા. એ કે આવે ને ત્યાં હેને બધી પૂરી કરી જ આવી હે. તો એ બે હે ને જલ્દી જલ્દી અને નાવા જવાનું તો નાવાનો ક્યાં ખાવા બેસી ગયા બોલો. અને મને પરાણે અત્યારમાં મેં કીધું ને કે આવું અત્યારમાં કોણ ખાય, તો એ કે કોણ ખાય, હું તને જ ખવડાવજો. તો મને બેહારી દીધી અને મેં પણ હે ને એને હારે હારે હે ને ખાવાનું ચાલુ કરી દીધું. અર્જુન કે જો તારા ગોટલા ખાવાના. મેં કીધું મને શું કામ, તમે બે ક્યારના ખાવો હો તો મને હવે હા સુધારીને દ્યો. પછી અર્જુને સુધારીને દીધી મને અને હું પણ બે ગઈ ખાવા. એ કે હવાર હવારમાં હારી ખાવા માંડી. એ સુધારી સુધારીને દેતા હતા. અમે ભાઈ એક હેને ખાઈ લીધી. હું જોતી હતી કે હે ને શું કરે હે અર્જુન, ત્યાં તો અર્જુન એને વીડિયો ઉતારતો હતો. હવે ખવાઈ જાય પછી એ વાસણનું કામ રહે તો હવે મારે કરવાના હે વાસણ. એ બે તો ખાઈ લીધું ને જો ઢગલો કરી દીધો હે વાસણનો, તો હવે મારે કરવાના હે વાસણ. હાલો હટોમ હટી હે ને હું આપણે વાસણ કરી નાખી અને પછી હે ને કેટલાય કામ મારી વાટે ઊભા છે રાહ જોઈને. વાસણ એક થઈ જાય ને ત્યાર પછી હે ને બીજું કામ કરવાનું હે, તો ફટોફટ વાસણ કરી નાખી. જો વાસણ થઈ ગયા અને પગ પગ ધોઈ હવે જવાનું હે અંદર. અને અંદર જાય પહેલાં બહારને જોઈ લે. બહાર તો જો આ હે ને એટલો બધો વાહનનો અવાજ આવવા માંડ્યો, મોરે મોરા દેવાની વાત હતી. અંદર આવી કે હે ને વાસણ બધા મૂકવાના, તો વાસણ ઓટોમેટિક ગોઠવી દે. આ બધું હે ને ખાલી હતું, તો બધા હે ને વાસણ હે ને બધા ખાટલીમાં પડ્યા હતા. તો હે ને આમાં પાણી ગ્લાસ આ બે ને બધું અસ્ત વ્યસ્ત આખા ઘરમાં આ બે જ કરે, પણ માટલાના પાણી વગર મજા ન આવે. મેં કીધું હું હે ને હટોમટ બધા વાસણ હે ને ગોઠવી દઉં અને પછી કંઈક કામ કરું બીજું. હાલો ફટોફટ વાસણ ગોઠવી દઉં હું.
થોડાક જ રહ્યા હે, તો ફટોફટ અર્જુનને કીધું કે અર્જુન ગોઠવી દે. અર્જુને ન ગોઠવી દીધો તો હું મારા હાથે ગોઠવવા માંડી. એક બોટલ વધી હતી, ચમચીયું ચડાવી દીધી અને બોટલ વધી હતી. એમાં હે ને અમે અમારે ગાય વિયાણી હતી ને તો એનું ખીરું લઈને આવ્યા હતા ને તો એની બોટલ એક વધી હતી, તો એને પણ હે ને સાચવીને મૂકી દીધી. હજી તો એમાં છાઈસું ભરવા જવાનું છે મારે. ખાટલી થઈ ગઈ ખાલી, આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું. જો કેટલું બધું કામ હતું સવાર સવારમાં ઉઠીને. એ બે તો નવરા જ હોય, મને નવરી ન થવા દે. માંડ માંડ જો મારું બધું હરખું મૂક્યું છે, પણ એ એમનામ રહેવા ન દે બે.
હલો અર્જુન, તું શું કરે?
અર્જુન તો જો એનો ફોન મૂકવા ગયો તો મને એમ થયું કે અર્જુન તું ત્યાં શું કરસ? તો બાયણું હે ને આમ પવનના લીધે એમ થતું હતું ને તો
પઢો લીખો.
હું જોઈ મેં કીધું શું કરતો હતો ફોનમાં, જોવા ગઈ ને તો ફોન જ ચાલુ નથી થયો.
એ હર્ષા ડબલ ક્લિક
ડબલ ક્લિક કર્યું પણ ન થયો.
ચલો મમ્મી.
અર્જુને કે હાલો હવે હું તને વાંચવા માંડું, તો હું હે ને ગઈ અંદર અને મારી બુક ગોતી લીધી. બુકમાં હું ક્યાં પહોંચી ગઈ હતી ને એને ગોતી. હાલો હટમહટ હાલો મળી ગયું. થોડીક વાર વાંચી લઈ, ત્યાં સુધીમાં હે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય. તો હાલો વાંચો. હાલો કેટલું બધું વાંચી લીધું. ઓ જો તો હવે અર્જુનને ટાઈમ થઈ ગયો, 11 વાગી ગયા. હવે 11 વાગ્યા સુધી વાંચી લીધું. હવે અર્જુનને જવાનું છે, તો હવે હે ને મારે રસોઈ કરવાની છે, તો રસોઈ બનાવવા માંડી. અને આ જો અંદર હજી બહાર નથી નીકળ્યા, બોલો 11 વાગ્યા સુધી કોણ હુવે? તો આ હુતા હોય ને કીધું તો કે હવે મારે નાવા જવું હોય. પહેલાં ખાઈ લીધું, પછી 2 કલાક પાછું હુઈ લીધું, એને તો આખી નીંદર જ ગઈ. અર્જુન તો હજી વાંચતો હતો જો. તો હવે આપણે બનાવવાની હે રસોઈ. તો પહેલાં હે ને રોટલી ફટોફટ કરી નાખી, પછી હે ને શાક તો અર્જુન કરી નાખશે, કેમ કે અમારે બહાર જવાનું હે ને. હવાર હવારમાં મને કોકનો ફોન આવી ગયો હતો, તો અમારે જવાનું બહાર, તો હું ફટોફટ એક રોટલી બનાવી નાખું. અર્જુનને રોટલી નથી આવડતી, એ શાક તો ગમે એનું બનાવી લે અને ખાઈ લે. તો જો એ વાંચતો હોય કે ફટોફટ રોટલી બનાવી દે, જો હું હે ને ધોળો ધોળો થઈ ગયો પાછો મને બતાવે. તો હું બેહી ગઈ લોટ બાંધવા. તો મને હે ને મેં એમ કીધું કે મને હે મીઠાનું ડબલું આપી દે. હું બેસી ગઈ હતી, મને મીઠું મીઠું બીઠું નાખી હવે લોટ બાંધવાનું કરવાનું હે ચાલુ. તો લોટને ચાળી લઈ અને હે ને ફટોફટ એને રોટલી કરી દઉં, એટલે અમે તડકો થાય નહીં પહેલાં હે ને અમારે જ્યાં પોગવાનું હે ત્યાં પોગી જાય. તો લોટ બાંધવાનું ચાલુ કરી દઈ.
એ હા ભાઈ, એવું નથી કરવું.
હાલો ફટોફટ હવે લોટ બાંધવાનું થાય. જો બોલાવી દીધી બા કાચી કે લોટ બાંધવા.
એમ કે આવે.
ફટોફટ બાંધી દીધું લોટ અને હવે હું બનાવવા માંડીશ રોટલી. તો પ્લેટફોર્મ ઉપર હે ને બધું ફટોફટ તૈયાર કરી નાખ્યું અને હવે ગેસ હે ને હળગાવી નાખી. ગેસને હળગાવી પછી રોટલી કરી ચાલુ. અને એક અર્જુન તો આમ જાય ને આમ જાય. ગેસ સ્ટાર્ટ કરી દીધો હવે મૂકી દીધી તાવડી. તાવડીને બધું રોટલી મૂકવાની ડીશ ને બધું મૂકી દીધું. હવે રોટલી કરી દીધી ચાલુ. હવે જો ધીમે ધીમે કરું ને તો અર્જુન કે હે ને ફટોફટ રોટલી કર, મારે મોડું થાય છે અને તમારે મોડું થાય છે એકદમ. મને કેવું આમ જો એટલી ગરમી હતી ને કે ત્યાં ઊભા ઊભા નીતરી જાય ને એટલી ગરમી હતી. તો મેં ફટોફટ રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું અને અર્જુને વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું.
મેં કીધું અમે ખાઈને જાઉં, કેમ કે મને હે ને બહાર જઈને તો ખાવાનું ન ભાવે, તો અમે કીધું હું હે ને ઘરે જ ખાઈને જઈશ. તો કે જાય ને ત્યાં ખાવાનું હોય, અહીંયા ન ખાવાનું હોય. તો જો ફટોફટ રોટલી હવે કરી ચાલુ. મેં કીધું અર્જુને મોડું થાય ને પહેલાં મેં કીધું હે ને હું ફટોફટ બનાવીને અને હવે અમે વયા જઈએ. એક બની ગઈ, પછી બીજી કરતી હતી ને તો અર્જુન કે હે ને હજી તો એ કે હારી ગઈ, ગોળ ન થાય ને તો કાંઈ નહીં, પણ પડવાળી થાવી જોઈએ, એને કટકા કરીને જ ખાવાની. અર્જુને એવું કીધું ને તો મેં કીધું હાલ તો હું એને જોવ જ નહીં, ભારતના નકશા તને બનાવીને એને ખવડાવી દઉં. હાલો એ ફટોફટ એ કરી નાખશે, હું રોટલી બનાવી નાખું એટલે મારું કામ પૂરું થઈ જાય. એટલી ઉતાવળ રાખીને તોય 11:30 11:45 થવા આવ્યું, અમારે જવાનું હતું બહાર. તો આનું હજી પતે ત્યારે બહાર નીકળવું ને. આ જો મારા મમ્મીએ હે ને મસ્તીનો પાટલો લઈ આવી દીધો હતો આરસનો, એ જાત્રામાં ગયા હતા ને ત્યાંથી, તો મને પાટલો બહુ ગમતો હતો. અમે તો જો અર્જુન તો ન્યા રોટલીના સીન લેવા આવે, સાનું મૂનો બેને જો પાટલો કેવો મસ્તીનો, મને બહુ ગમતો હતો, તો મારા મમ્મીએ મને આપી દીધો અને મારા માટે લેતા આવ્યા હતા. અર્જુન કે એક નંબર રોટલી થાય, કેવું કરી કરીને મને એવી ઓલી પલાળી દીધી ને, એક તો પરસેવાની નીતરતી હતી, ઓમે પલાળી દીધી. એ કે હે ને ગોળ ન થાય કાંઈ નહીં. તો મેં એટલી ઉતાવળ રાખીને જેવો થાય એવા કરી નાખ્યા. રોટલી થઈ ગઈ ને જો હું આખી નીતરી ગઈ, કેટલો પરસેવો હતો. મેં કીધું અર્જુન તો હે ને પંખા વગરનો બેઠો તો મેં કીધું અર્જુન પંખો કર ચાલુ. અર્જુનને કીધું પંખો લાવો ફટોફટ ચાલુ કરી દે, મને થાય છે ગરમી. હું જો આખી નીતરી ગઈ, નાહી લીધું તો તોય નીતરી ગઈ. તો આપણે કરી દીધો પંખો ચાલુ અને પંખા નીચે રહી ગઈ ઊભી. એ કે નતો કરવાનો ચાલુ, પણ એને થોડી ખબર, રાંધતા હોય એને ખબર હોય કે કેવો તાપ આવે. નિતારી દીધી મને.
चलो मैं तैयार हो रही हूँ, तेरे को खाना है तो खा लेना.
હાલો હવે હું તો હે ને તૈયાર થવા વહી જાઉં, મારે બહાર જવાનું હોય તો આ તો જો ક્યારના બેહી ગયા હે, એનું ટી શર્ટ ને બધું ગોતીને મારે કયા કપડાં પહેરવાના એને નથી ખબર.
આ તો જે બેઠા છે. હા ભાઈ, તમે તમારું કરો ને મારું રહેવા દો. મારે શું પહેરવાનું છે?
પૂછ્યું તો એ કે તૈયાર થાય, હું થઈ ગઈ રેડી. જો બહાર જવાનું હોય ને તો આપણે તૈયાર થવામાં વાર લાગે જ નહીં, ફટોફટ જવાની જ ઉતાવળ હોય. તો અમે થઈ ગયા હતા તૈયાર, તૈયાર થઈ ગયા હોય ને અમે જવાનું છે બહાર, તો અમે બહાર જઈએ. જો અમારું ગાડી તૈયાર થઈ ગઈ છે અને બહાર ઊભા છે, અમે ડેલા બેલા પેક કરીને વયા જાય. અર્જુન હે પણ એ જાય છે ને ત્યારે બંધ કરતો જઈશ. હજી આગળ આગળ જોતા જાઓ, અમે ક્યાં જઈએ જરા કોમેન્ટમાં કહી દેજો. આનો ભાગ બીજો આવે ત્યાં સુધી તમે લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબમાં.
હાલો ચલો.
Bye bye.